ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનનનો મુદ્દો હવે રાજકીય રંગ પકડી રહ્યો છે અગાઉ સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચેતર વસાવાએ આ બાબતે અધિકારીઓનો ઉઘરો લીધા બાદ રોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ભાજપ સરકાર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા સાથે જ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા ખાણ અને ખનીજ વિભાગની કચેરીને તાળાબંધીનો પણ પ્રયાસ કરાયો હતો આ દરમિયાન કોંગ્રેસના આગેવાનો સાથે પોલીસનું ઘર્ષણ પણ થયું હતું દરમિયાન પોલીસે કોંગ્રેસના કેટલાક આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી

કોઈ સંજોગોમાં ચલાવી નહીં લે ભરૂચ જિલ્લાને લાગે છે ત્યાં સુધી મૃત્યુ પામેલા છે ત્યાં નર્મદા નદીમાં આજે દહેજમાં ગઈકાલે ત્યાં ખાલી શો કરવામાં આવ્યો રેડ પાડીને આખી આદિવાસીની જમીન છે જે વિંગુ બે વિંગુ ત્રણ વિંગો એવી જમીનો છે દહેજના આદિવાસીની એ જમીનો પર પીસી માં આવેલી છે ત્યાં ઇન્ટેન્સલી કોઈ પણ પરમિશન વગર ભૂમાફિયા જે આ ખાન ખનીજ ખાતું ભૂમાફિયાને માફિયાના ખોળામાં માટું મૂકેલું છે એમની બેલી ભગતમાં જિલ્લા આગેવાનોની મિલી ભગતમાં ભારતીય જનતા પાર્ટીની એકદમ આખો તમામ ખોડી નાખેલું છે માટી ત્યાં નથી ખાણા ને ખાળા છે ત્યારે આ પરિસ્થિતિમાં કઈ રીતે ચલાવી લેવાય આજે અમે આ માંગણી કરીએ છીએ કે કડક માર્કેટ સજા થવી જોઈએ આજે અમે આ તારું મારવાના છે આ તારુખ ખાન ખનીજ ખોટીને મારવાના છે ખાંડ ખનીજ ખાતું તમારી કોઈ ભરૂચ જિલ્લામાં જરૂર નથી ભરૂચના સાંસદ ચૂંટાયલા છે એ બે વાગરા જેને વિનંતી કરે છે છતાં પણ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ અમારે મિલી વગતમાં કરોડો રૂપિયા ઘર ભેગા કરેલા છે ત્યાં કુરતની સંપત્તિ અને પ્રકૃતિને જે ભરૂચ જિલ્લામાં નુકસાન થયેલું છે તે બાબતે અમે કલેક્ટર કલેક્ટરસીને રજૂઆત કરી અને આ ભૂમાફીઓ ઓફિસ બંધ કરી અને તારું મારીએ છે તમારી કોઈ જરૂર નથી કોંગ્રેસ રહેર પાડશે ને કોંગ્રેસ ભરૂચ જિલ્લાની જમીનો બચાવશે તમારી કોઈ જરૂર નથી જિલ્લામાં અમને અંદર જતા પહેલા તો પોલીસ ની ગાડીઓ આવીને ઉભી છે મારે પોલીસ એસપીને એસપી ને ભરૂચ વિનંતી છે કે પટ્ટો મારે પટ્ટો બેલ્ટ પહેરેલો ના હોય કાળા ગ્લાસ હોય તો પેટ્ટી ઉતારવા પોલીસ ઉભી રહી જાય છે સુકા ધરપકડ કરો જેની ગાડીઓ ઓવરલોડ ચાલે છે જેની ગાડીઓ બેફામ ચાલી રહેલી છે